આરોગ્યની સુખાકારી માટે લોકો જ્યાં જતા હોય છે એ જગ્યા છે હોસ્પિટલ, પરંતુ હોસ્પિટલમાં જ આરોગ્ય જોખમાય એવી સ્થિતિ સર્જાય તો? વાત ભાવનગરની સર.ટી. હોસ્પિટલની છે, જ્યાં સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડતા હોય એવા આ દ્રશ્યો સામે આવ્યા. News18 ગુજરાતીની ટીમે આ હેરિટેજ હોસ્પિટલની મુલાકાત લેતા અહીં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો. હોસ્પિટલની બિલ્ડિંગ હોય કે પછી કેન્ટીન, જ્યાં જુઓ ત્યાં ગંદકીના થર છે. દર્દીઓને માટે વ્હીલચેર, ખાટલા, સ્ટ્રેચર, ગાદલા સહિતની અન્ય વસ્તુઓ ધૂળ ખાઈ રહી છે. મહત્વનું છે કે આ હોસ્પિટલમાં રોજ હજારો દર્દીઓ સારવાર માટે આવે છે. હોસ્પિટલમાં જ ગંદકીના થર છે ત્યારે તંત્ર પર અનેક સવાલ ઉઠી રહ્યા છે.
તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે સારવાર અર્થે લોકો આવતા હોય છે તેમના માટે જે બેડ, સ્ટ્રેચર અને વ્હીલચેર જે છે તે અત્યંત ભંગાર હાલતમાં છે. હોસ્પિટલના સંકુલનમાં પણ અસંખ્ય જગ્યા જોવા મળી છે. ત્યારે કેમેરામેનને હું રિક્વેસ્ટ કરીશ કે અંદરના પોર્શનમાં આવીને બતાવે કે આ પોર્શનમાં આખો જે વિસ્તાર છે તે વિસ્તારની અંદર તમે જોઈ શકો છો કે ખરાબ ગાદલાઓ, જેની બદબૂ એટલી છે જેથી માખી મચ્છરનો ઉપદ્રવ વધી શકે. ન્યૂઝ 18ની ટીમ દ્વારા આજે શહેરની જે સરકારી હોસ્પિટલ છે, જે ભાવનગરના નેક નામદાર સ્ટેટ દ્વારા આ હોસ્પિટલ છે તે આપવામાં આવેલી હતી અને હાલ તે હોસ્પિટલની હાલત છે તે ઘણી બધી દર્દનીય છે. પરંતુ કંઈક ને કંઈક તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે આ બેસવાની જે મનુષ્ય માટેની જે જગ્યા છે, આરામ માટેની જગ્યા, ત્યાં અત્યારે કૂતરાઓ છે તે પોતે બેઠા છે. એટલે ચોક્કસ કહી શકાય કે જે સિક્યુરિટીના જે સવાલો છે તે આની પર સ્પષ્ટપણે સામે આવી રહ્યા છે. સિક્યુરિટીના કોઈ પણ વ્યક્તિ અહીં હાજર જોવા નથી મળતા. કૂતરાઓ છે તે અસંખ્ય જોવા મળે છે. હોસ્પિટલના જે નીચેના જે સંકુલનનો ભાગ છે ત્યાં પણ જે છે ગંદકીઓના થર દેખાય છે, તમે દ્રશ્યમાં જોઈ શકો છો. સમગ્ર પાછળનો જે વિસ્તાર છે તે પણ ગંદકીથી ખદબદે છે. Nitin Gohil, News18 Gujarati, Bhavnagar.
રાજકોટમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી એમ્સની મુલાકાતે પહોંચ્યા. જેપી નડ્ડાએ rajkot એમ્સની મુલાકાત લીધી. હાલ એમ્સમાં 1000 જેટલા ઓપીડી. ગુજરાતની આ પહેલી રાજકોટની એમ્સ છે જ્યાં વીઆરડીએલ લેબ શરૂ કરાઈ છે. કેન્દ્રીય આરોગ્યમંત્રી જેપી નડ્ડાએ વાયરસ રિસર્ચ એન્ડ ડાયગ્નોસ્ટિક લેબનું લોકાર્પણ કર્યું. એમ્સ હોસ્પિટલ ખાતે ચાલી રહેલી કામગીરી અંગે માહિતી મેળવી. દર્દીઓને મળી રહેલી આરોગ્યલક્ષી સુવિધાઓ અંગે પણ માહિતી મેળવી હતી. પીએમ મોદીએ એમ્સનું લોકાર્પણ કર્યું હતું.
वो पूरा हो सके, इस बात का प्रयास है। और आप सब लोग जो मीडिया के हैं उनसे भी मैं निवेदन करूंगा कि इसको हाई क्वालिटी सर्विस बनाने के लिए हम हाई क्वालिटी की फैकल्टी भी ला रहे हैं। फैकल्टी लाने में समय भी लगता है, उसमें भी आपको हमारे साथ सहयोग करना पड़ेगा, इसलिए आपका पूरा सहयोग मिलेगा ऐसा मैं मानता हूं।
मेरे वक्तव्य के प्रारंभ में मुझे कुछ आपके बारे में सुनने को मिला, आप सब लोग थोड़े तकलीफ में थे, उसके लिए मैं क्षमा याचना मांगूंगा, क्योंकि मैंने अपने तरफ से कोई कार्यक्रम रखा नहीं था और जिन्होंने रखा है, मैं तो सिर्फ इस कार्यक्रम में आया हूं, लेकिन फिर भी इसके लिए क्षमा प्रार्थी हूं। आप जरूर इसको मेरी क्षमा को मान लेंगे, ऐसा मैं मानता हूं। आपने मेरी बात सुनी, बहुत बहुत धन्यवाद।
પંચમહાલમાં રખડતા ઢોરને લઈ તંત્રએ કાર્યવાહી હાથ ધરી. ગોધરા શહેરમાં જાહેર માર્ગો ઉપર પશુઓનો છેલ્લા કેટલાક દિવસથી જમાવડો થઈ રહ્યો છે, જેને લઈ ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. તો અનેકવાર ઢોર વાહન ચાલકો તેમજ રાહદારીઓને અડફેટે લે છે. ત્યારે તંત્ર દ્વારા 45 જેટલા રખડતા પશુઓને પકડવામાં આવ્યા. ગોધરા નગરપાલિકા, ટ્રાફિક પોલીસ, મામલતદાર કચેરી સ્ટાફ અને પાંજરાપોળ ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું. 45 પશુઓને પકડી પાંજરાપોળમાં મૂકવામાં આવ્યા. આ પશુ માલિક સામે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે.
જે રખડતા પશુઓ ગોધરા શહેરની અંદર ફરતા હતા, એમાં એક સંયુક્ત ટીમ બનાવી, જેની અંદર નગરપાલિકા, પાંજરાપોળ, traffic police, A division police station, પ્રાંત ઓફિસ, મામલતદાર ઓફિસ અને નગરપાલિકા, એ બધા ટીમે સાથે મળી અને આપણે જેટલા પણ રખડતા પશુઓ છે એવા 45 પશુઓને આપણે પકડ્યા છે.
શ્રાવણ માસની શરૂઆતની સાથે જ હવે તહેવારોની પણ શરૂઆત થઈ છે, ત્યારે ફૂલથી લઈને ફ્રૂટના ભાવમાં વધારો થયો. સામાન્ય દિવસો કરતાં શ્રાવણમાં ફ્રૂટની માંગ વધુ રહે છે, ત્યારે માંગમાં વધારો થતાં ફ્રૂટના ભાવમાં 50થી 60%નો વધારો થયો છે. એક તરફ ફ્રૂટની માંગ વધી છે, જ્યારે બીજી તરફ ભારે વરસાદના કારણે પહાડી વિસ્તારમાંથી આવતા ફ્રૂટની આવક પણ ઘટી છે. ત્યારે ahmedabadમાં રિટેલ માર્કેટમાં ફ્રૂટના ભાવ આસમાને પહોંચ્યા. ગ્રાહકોનું કહેવું છે કે શ્રાવણ માસમાં ફ્રૂટના ભાવ ઓછા હોવા જોઈએ, જેથી દરેક લોકો ઉપવાસમાં ફ્રૂટ લઈ શકે. જો રિટેલ માર્કેટમાં ફ્રૂટના ભાવની વાત કરીએ તો દ્રાક્ષ 350 રૂપિયા છે, સફરજન 200થી 250 રૂપિયા કિલોએ વેચાઈ રહ્યા છે, દાડમ 200 રૂપિયા છે, કેળા 70 રૂપિયાના ડઝન છે, ચેરી 700 રૂપિયાના ભાવે વેચાઈ રહી છે, તો મોસંબી 40 રૂપિયા, જામફળ 100 રૂપિયા અને નારંગી 250ના ભાવે વેચાઈ રહી છે.
શ્રાવણ મહિનો છે, બધાના ઉપવાસ ઘરમાં વડીલો બધા કરતા હોય તો એમ થાય કે ફ્રૂટ થોડુંક હોય તો સાંજના એ લોકોને ફરાળમાં ચાલે, તો એ હિસાબથી ફ્રૂટ તો લેવું પડે. ભાવ તો અત્યારે થોડાક મોંઘાઈ છે, પણ મારું એવું વિચારવું હોય છે, શ્રાવણ મહિનાના હિસાબથી માર્કેટ ભાવ વધારે છે, એના કરતાં અત્યારે શ્રાવણ મહિનો છે કે કોઈ પરબનો છોકરીનો ગોરો આવે છે ત્યારે હોય છે, ત્યારે ભાવ વધારી દે છે, એના કરતાં ત્યારે સસ્તું રાખો તો આમ વ્યક્તિ બી ખાઈ શકે.
એટલે ગરીબ લોકો બધા અમારા કામવાળા છે, બધાય છોકરાઓ બધા દશામાનું વ્રત કરતા હોય, એ લોકો વધારે ગરીબ જ લોકો હોય, એમ મજૂર વર્ગ હોય, તો એના માટે તો ખાસ તમારે થોડુંક ફ્રૂટમાં સસ્તું હોવું જોઈએ એમ મારું એવું કહેવાનું છે. કેમ કે એ વખતે તમે વધારો, બિચારા એ લોકો કામ કરે પછી સાથે વ્રતય કરતા હોય તો એમાં થોડુંક સારું પડે ને એમ.
ફ્રૂટોના ભાવમાં 50થી 60%નો વધારો છે. જે વસ્તુ 180 150 રૂપિયા હતી, અત્યારે 220 250 રૂપિયા થઈ ગઈ છે. અને શ્રાવણ મહિનાના કારણે અને બીજું શું છે કે જ્યાં માલ આવે છે ને ત્યાં આ ફાટ્યા છે, એટલે માલ ઓછો આવે છે, એના કારણે ભાવ વધારે છે. ડિમાન્ડ શ્રાવણ માસમાં તો વધારે વધારે કેળા વેચાતા હોય છે. કેળા છે, પછી જમરૂખ છે, એ બધું વેચાતું હોય છે.
આરોગ્યની સુખાકારી માટે લોકો જ્યાં જતા હોય છે એ જગ્યા છે હોસ્પિટલ, પરંતુ હોસ્પિટલમાં જ આરોગ્ય જોખમાય એવી સ્થિતિ સર્જાય તો? વાત ભાવનગરની સર.ટી. હોસ્પિટલની છે, જ્યાં સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડતા હોય એવા આ દ્રશ્યો સામે આવ્યા. News18 ગુજરાતીની ટીમે આ હેરિટેજ હોસ્પિટલની મુલાકાત લેતા અહીં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો. હોસ્પિટલની બિલ્ડિંગ હોય કે પછી કેન્ટીન, જ્યાં જુઓ ત્યાં ગંદકીના થર છે. દર્દીઓને માટે વ્હીલચેર, ખાટલા, સ્ટ્રેચર, ગાદલા સહિતની અન્ય વસ્તુઓ ધૂળ ખાઈ રહી છે. મહત્વનું છે કે આ હોસ્પિટલમાં રોજ હજારો દર્દીઓ સારવાર માટે આવે છે. હોસ્પિટલમાં જ ગંદકીના થર છે, ત્યારે તંત્ર પર અનેક સવાલ ઉઠી રહ્યા છે.
તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે સારવાર અર્થે લોકો આવતા હોય છે તેમના માટે જે બેડ, સ્ટ્રેચર અને વ્હીલચેર જે છે તે અત્યંત ભંગાર હાલતમાં છે. હોસ્પિટલના સંકુલનમાં પણ અસંખ્ય જગ્યા જોવા મળી છે. ત્યારે કેમેરામેનને હું રિક્વેસ્ટ કરીશ કે અંદરના પોર્શનમાં આવીને બતાવે કે આ પોર્શનમાં આખો જે વિસ્તાર છે તે વિસ્તારની અંદર તમે જોઈ શકો છો કે ખરાબ ગાદલાઓ, જેની બદબૂ એટલી છે જેથી માખી મચ્છરનો ઉપદ્રવ વધી શકે. ન્યૂઝ 18ની ટીમ દ્વારા આજે શહેરની જે સરકારી હોસ્પિટલ છે, જે ભાવનગરના નેક નામદાર સ્ટેટ દ્વારા આ હોસ્પિટલ છે તે આપવામાં આવેલી હતી અને હાલ તે હોસ્પિટલની હાલત છે તે ઘણી બધી દર્દનીય છે. પરંતુ કંઈક ને કંઈક તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે આ બેસવાની જે મનુષ્ય માટેની જે જગ્યા છે, આરામ માટેની જગ્યા, ત્યાં અત્યારે કૂતરાઓ છે તે પોતે બેઠા છે. એટલે ચોક્કસ કહી શકાય કે જે સિક્યુરિટીના જે સવાલો છે તે આની પર સ્પષ્ટપણે સામે આવી રહ્યા છે. સિક્યુરિટીના કોઈ પણ વ્યક્તિ અહીં હાજર જોવા નથી મળતા. કૂતરાઓ છે તે અસંખ્ય જોવા મળે છે. હોસ્પિટલના જે નીચેના જે સંકુલનનો ભાગ છે ત્યાં પણ જે છે ગંદકીઓના થર દેખાય છે, તમે દ્રશ્યમાં જોઈ શકો છો. સમગ્ર પાછળનો જે વિસ્તાર છે તે પણ ગંદકીથી ખદબદે છે. Nitin Gohil, News18 Gujarati, Bhavnagar.